હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં મજામાં થશે. જય સોમનાથ, જય દ્વારકાધીશ બધાને. અને આજે આપણે બનાવવાના છે તે એવી રેસીપી બનાવવાના છે કે જે તમે ક્યારેય વિચાર્યું નહીં હોય કે જે કઈ રીતના બને છે તે. તો આપણે તે બનાવવાના છે તે છે આપણે પપૈયાનો હલવો બનાવવાના છે. તે કઈ રીતના બને છે તે હું તમને બતાવવાની છું, કેમ કે પપૈયા કોઈ નથી ખાતા, પણ પપૈયાનો હલવો છે તે બધાને ભાવશે. જેથી કરીને તમે પણ ચોક્કસ બનાવશો. તમે બટેટાનો હલવો છે, ગાજરનો હલવો છે, રતાળુનો હલવો છે તે તો તમે ખાધા છે, પપૈયાનો ક્યારેય નહીં ખાધા હોય તો તમે ચોક્કસ બનાવજો. અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો, લાઇક કરી દેશો, શેર કરી દેશો અને કોમેન્ટમાં બતાવજો તમને આ વિડીયો કેવો લાગે છે.
આજે આપણે બનાવવાના છે તે છે આપણે પપૈયાનો હલવો બનાવવાનો છે. તો તેના માટે મેં અહીં છે તો પપૈયાને આપણે છે તો પાકેલું પપૈયું આવે છે તેને આપણે આ રીતના કટ કરીને છાલ કોરીને આપણે રાખેલા છે. તો તેને આપણે કઈ રીતના કરવાના છે તે હું તમને બતાવી દઉં છું. તેના માટે થઈને અહીં આપણે એક પ્લેટ લીધી છે, તેની અંદર આપણે છે તે પપૈયાને પહેલાં તો નાના નાના ટુકડા કરી નાખવાના છે આ રીતના, કેમ કે નાની સાઇઝના ટુકડા કરીને પછી જ આપણે આગળની પ્રોસેસ કરવાની છે. તો આપણે આ રીતના આપણે બધા ટુકડા કરી નાખીએ. અને આપણે છે તે મીઠાઈ છે તે તો આ એકદમ ટેસ્ટી એવી અને રવાને હલવો હોય છે તે ભૂલાવી દેશે તેવી આપણે આ હલવો બની જાય છે. તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તમે જોઈ શકો છો કે આપણે છે પપૈયાને છે તો આ રીતે આપણે કટ કરી નાખ્યા છે બધા પપૈયાને આ રીતે. અને હવે છે તો આપણે આગળ કઈ રીતના કરવાની છે તે હું તમને બતાવી દઉં છું.
તમે જોઈ શકો છો કે આપણે કઢાઈ મૂકી દીધી છે, તો તેની અંદર પહેલાં તો આપણે ઘી નાખી દેવાનું છે આ રીતે. કે ઘી આપણે થોડુંક વધારે નાખવાનું એટલે છે તો આપણું છે તો પરફેક્ટ બને. એટલા માટે થઈને આપણે છે તે મોટી 2 ચમચી જેટલું આપણે ઘી નાખ્યું છે અને ઘી ગરમ થઈ જ ગયું છે, એટલા માટે થઈને હવે તેની અંદર આપણે પપૈયાને નાખી દેવાના છે આ રીતે. હવે તેને આપણે શેકાવા દેવાના છે સારી રીતના. આપણે આ રીતના આપણે છે તેને શેકાવા દેશું એટલે ઘીની છે તે સ્મેલ આવી જાય ને ગેસને છે તે આપણે છે તે મીડિયમ રાખીને શેકાવા દઈશું. આ રીતના આપણે હલાવતા જશું. ખાસ ધ્યાન રાખવું કે હલાવવાનું છે ધ્યાન રાખવું, નકર નીચે ચીપકી જશે. એટલા માટે થઈને આ રીતના હલાવતા જશું એટલે છે તે જેમ બનશે એમ છે તે ગરમ થશે તેમાં છૂટું પડી જશે, એકદમ ગ્રેવી ટાઈપ પપૈયા થઈ જશે. હવે તમે જોઈ શકો છો કે આપણે છે તે પપૈયા છે તે એકદમ ગ્રેવી ટાઈપ થઈ ગયા છે. તો હવે તેને છે ગેસને હવે હાવ સ્લો કરી દેવાનું છે. હવે છે તેની અંદર આપણે નાખી દઈશું આપણે જે નાખવાનું છે તે. આપણે અહીં આપણે છે તે રવો લીધો છે, 2 થી 3 ચમચી જેટલો આપણે રવો નાખવાનો છે આ રીતના. અને રવો નાખ્યા બાદ હવે તેને છે તે સારી રીતના મિક્સ કરી લેવાનું છે આ રીતના. પછી આપણે છે તેની અંદર કઈ વસ્તુ નાખવાની છે એ આપણે છે તે નાખી દઈએ. થોડી વાર માટે થઈને રવાને આપણે શેકાવા દઈશું.
એટલે છે તો આપણો હલવો છે તે પરફેક્ટ જ બની જશે. હવે તેની અંદર આપણે નાખવાનું છે, આપણે પહેલાં તો થોડું ઘી નાખી દઈશું, 2 ચમચી જેટલું, નાની 2 ચમચી જેટલું આપણે ઘી એડ કરી દીધું છે. હવે છે તેને મિક્સ કરી દઈશું, એટલે છે રવાની સાથે પણ છે તે સારી રીતના મિક્સ થઈ જાય. હવે તેની અંદર છે આપણે છે તે દૂધ નાખવાનું છે, તે આપણે દૂધ નાખી દઈશું. હવે આપણે તેની અંદર છે તે દૂધ નાખી દઈશું આ રીતે, કેમ કે દૂધથી છે ને બીજું કંઈ નહીં પણ આપણે છે તે માવાનો આકાર આપી દઈશું, એટલે માવાની સ્મેલ આવી જાય છે, એટલા માટે થઈને આપણે દૂધ નાખવું પડે, નકર તો દૂધ નાખવાની જરૂર નથી. અહીં આપણે છે તે એટલું આપણે એમાં છે તે 2 કપ જેટલું આપણે દૂધ નાખ્યું છે, મોટા 2 કપ દૂધ નાખી દીધું છે. હવે તેને આપણે હલાવતા રહેવાનું છે, એટલે છે તે નીચે ચીપકશે નહીં, માવાનો આકાર આવી જશે. ને આપણે હલાવતા રહેવાનું છે ને તેની અંદર આપણે અત્યારે જ નાખી દેવાની છે ખાંડ પણ, કેમ કે ખાંડ આપણે સાચી નહીં જ નાખવાની, ખાંડ આપણે છે થોડીક જ નાખવાની છે. અહીં આપણે છે તે ખાંડ નાખી દઈએ, આ રીતના અડધા કપ જેટલી ખાંડ નાખવાની છે, ઝાઝી નથી નાખવાની. હવે તેને હલાવતું રહેવાનું છે, એટલે છે તે આપણું છે તે હલવો બની જશે પરફેક્ટ. પછી તેની અંદર નાખવાની છે કઈ કઈ વસ્તુ તે હું તમને બતાવવાની છું આગળ, જેથી કરીને બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અને જે તમે આ રીતના બનાવશો ને તો જે બટેટાનો હલવો બને છે તેને ભૂલાવી દેશે, ગાજરનો ભૂલાવી દેશે અને રવાનો પણ જે હલવો બનાવે છે તેનો પણ હલવો બનાવે છે તે ભૂલાવી દે તેવો આપણો છે તે આ હલવો બને છે પપૈયાનો. અને ઘણા લોકો છે તે પપૈયા નથી ખાતા, પણ પપૈયાનો હલવો બનાવશો તો તે અવશ્ય ખાઈ જશે. એટલા માટે થઈને તમે ચોક્કસ બનાવશો. અને આપણે તેને આ રીતના આપણે છે તો હલાવતા રહેવાનું છે, નીચે ચીપકે નહીં એ ધ્યાન રાખવાનું છે. એટલા માટે થઈને સખત હલાવતા રહીએ અને ગેસની ફ્લેમ છે તેને આપણે છે તે મીડિયમ રાખીને જ આપણે કરવાનું છે. હવે છે તમે જોઈ શકો છો કે આપણે તેની અંદર કલર નાખવાનો છે, તો અહીંયા આપણે છે તે થોડોક એવો કલર નાખવાનો છે આ રીતના. તો હવે છે તેની અંદર છે તો હવે આપણે છે તે નાખી દઈશું દૂધ, કેમ કે દૂધ ના નાખીને આપણે નાખશું, કેમ કે પાણીમાં અથવા દૂધમાં નાખીને નાખીએ તો છે તે કલર છે તે સારી રીતના છે તે આપણા હલવામાં મિક્સ થઈ શકે છે. તેના માટે આપણે તો લાડવાનો કલર આવે છે તે જ લીધો છે, તેને નાખી દઈએ. હવે તેને સારી રીતના મિક્સ કરી નાખવાનો છે. હવે છે તેને આપણે હલાવતા રહીશું એટલે છે તે મિક્સ થઈ જશે અને છે તે હલવામાં પણ કલર આવી જશે. આ રીતના આપણે સખત હલાવતા રહેવાનું છે હજી પણ, એટલે ઘટ થઈ જશે. હવે તમે જોઈ શકો છો કે આપણો હલવો છે તે થઈ ગયો છે અને તેની ઉપરથી ઘી પણ છે તે આ રીતના આપણે ઉપર આવી ગયું છે. આપણો હલવો છે તે પરફેક્ટ થઈ ગયો છે. તો છે તેને આપણે એક પ્લેટમાં કાઢવાનું છે, પણ ગેસને આપણે છે પહેલાં તો ઓફ કરી દઈશું ને હજી તેની અંદર કઈ કઈ વસ્તુ નાખવાની છે તે હું તમને બતાવવાની છું, જેથી કરીને બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અને તેને થોડી વાર માટે પહેલાં ઠંડો થવા દઈએ અને પછી આપણે એક બાઉલમાં કાઢી લઈશું અને તેમાં કઈ વસ્તુ નાખવાની છે તે હું તમને બતાવવાની છું.
હવે તમે જોઈ શકો છો કે આપણો હલવો છે તે ઠંડો થઈ ગયો છે આ રીતના. તો હવે છે તેને આપણે છે તે આ રીતના છે તે એક છે તે ડીશ અથવા પ્લેટ લેવાની છે અને તેની અંદર આપણે છે તે પહેલાં તો આપણે છે તે એક કામ કરવાનું છે, આમાં એલચી નાખી દેવાની છે હલવાની અંદર જ આ રીતે. અને મેં અહીં છે તે આખી એલચી છે તે કટ કરીને નાખી છે, તમે જો તેને પીસીને પણ નાખી શકો છો. કેમ કે જો ઘણા લોકોને છે તે એલચી હોય છે તો ખાઈ જાય છે, પરંતુ એ આખી એલચી નાખેલી હોય છે તો ઘણા લોકોના ઘરમાં છે તો ન ખાતા હોય, એટલા માટે થઈને. તો હવે છે તેને આપણે આ રીતના છે તે એલચી છે મિક્સ કર્યા બાદ તેને આપણે આ રીતના કાઢી લેવાનું છે હલવાને. અને તમે જોઈ શકો છો કે જોતાં જ ખાવાનું મન થઈ જાય છે તેવો જ આપણો હલવો બનીને રેડી થઈ ગયો છે. અને આ રીતના તમે બનાવશો, જે લોકો પપૈયા નથી ખાતા પણ પપૈયાનો હલવો તો છે તે અવશ્ય ખાઈ જશે. અને અહીં તમે જોઈ શકો છો કે આપણો હલવો છે તે એકદમ પરફેક્ટ એવો હલવો બની ગયો છે. તો હવે છે તેની ઉપર આપણે છે તો અહીં આપણે ડ્રાયફ્રૂટ લીધા છે તે પણ આપણે ઉપર લગાવી દેવાના છે આ રીતે. એટલે છે તે બધા લોકોને છે તે જોતાં જ ખાવાનું મન થઈ જાય છે. અને જો ઘરના એના ઘરમાં છે ડ્રાયફ્રૂટ ન ખાતા હોય તો તે છે તેને વચ્ચે પણ નાખી શકે છે અથવા સ્કાઈપ પણ કરી શકે છે. આ રીતના તમે જોઈ શકો છો કે આપણો છે તે હલવો બનીને રેડી થઈ ગયો છે. અને જો તમે રતારુનો હલવો છે, બટેટાનો હલવો છે, રવાનો છે, ગાજરનો છે હલવો ખાધો છે, પણ આ રીતના હલવો તમે ક્યારેય નહીં ખાધો હોય તો ચોક્કસ બનાવજો. અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટમાં જરૂરથી બતાવજો તમને આ વિડીયો કેવો લાગે છે તે. અને એક વખત ચોક્કસ તમે ટ્રાય કરજો બનાવવાની.